જાફરાબાદના દરિયાઈ સીમમાં શંકાસ્પદ બોટની હલચલ જોવા મળી હતી. બંદરથી બાવીસ નોટિકલ માઇલ દૂર મળેલી બોટ કોસ્ટગાર્ડને જોઈ ભાગી છૂટી હતી. હાલ હેલિકોપ્ટરની મદદથી આ અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ જાફરાબાદના દરિયામાં વીસ નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ નજરે ચડતા તંત્ર સક્રિય બન્યું છે. આ ઘટનાની જાણ માછીમારો દ્વારા તાત્કાલિક વાયરલેસ મારફતે બોટ પ્રમુખને કરવામાં આવી હતી. ત્યારબાદ જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીએ વાયરલેસ મારફતે માછીમારો સાથે વાતચીત કરી હતી. તેમજ દરિયાઈ સુરક્ષાને ધ્યાને લઈને ધારાસભ્ય હીરા સોલંકી જાફરાબાદ દરિયા કિનારે પહોંચીને તંત્રને જરૂરી મદદમાં જોડાયા હતા. બોટ એસોસિએશન દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરી કોસ્ટગાર્ડને આ અંગે માહિતી આપવામાં આવી હતી. આ બાબતની માહિતી મળતા જ કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર સાથે દરિયાઈ વિસ્તારમાં તપાસ શરૂ કરવામાં આવી છે.
દરિયામાંથી મને એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા મેસેજ મળ્યા કે ભાઈ, અહીંયા આજુબાજુમાં એક બોટ, અજાણી બોટ જે જૂની છે, માણસો બેથી ત્રણ જ દેખાય છે, કોઈ એની અંદર ઝાડ કે કોઈ વસ્તુ નથી, તો આ કોઈ ઇલીગલ પ્રવૃત્તિ કરવા માટે નીકળેલી બોટ હોય એવું લાગે છે. એમ છતાં મેં મારા કહેવાથી આ બોટો, આપણી ફિશિંગ બોટો જાફરાબાદની, એની પાછળ જ ગઈ તો એ ફૂલ સ્પીડ મૂકી અને ત્યાંથી આગળ નીકળી ગઈ. એટલે તાત્કાલિક મેં પછી કોસ્ટગાર્ડને, મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી કે ભાઈ, આવી એક બોટ, અજાણી બોટ છે અને બહુ જૂની પુરાણી બોટ છે, એટલે આમાં કંઈક શંકા હોય એવું લાગે છે, તો તમે તાત્કાલિક કોસ્ટગાર્ડ મોકલી અને એને પકડો. એટલે કોસ્ટગાર્ડનું જહાજ, કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર અત્યારે ત્યાં પહોંચી ગયું છે અને એને પકડવાની કોશિશ કરે છે, પરંતુ હજી પણ એ ભાગવા માટે કોશિશ કરે છે બોટ. એટલે કાંઈક પણ એમાં શંકા હોય એવું લાગી રહ્યું છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અત્યારે જે બોટોને પરત બોલાવવા માટે ટોકન બંધ કરવામાં આવ્યા છે, જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી કોઈ પ્રવૃત્તિ થાય, આવી કોઈ બોટો દેખાય તો એની જાણ થાય. બોટો બંદરની અંદર હોય તો આવી પ્રવૃત્તિનો કોઈ ખ્યાલ ના આવે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે બોટો, ફિશિંગ બોટોના ટોકન ચાલુ કરે. અમારી આવી નમ્ર વિનંતી છે.
सवा ग्यारह बजे आ, मुझे मेरे एक फिशरमैन का फ़ोन आया और बाईस नॉटिकल माइल समंदर के अंदर एक अनआइडेंटिफाइड शिप देखी गई जो फिशरमैन की थी। कोई लोग उसमें दिखे नहीं, तो हमारे फिशरमैन जो थे वो थोड़े घबरा गए और घबराने के बाद उसने बताया कि भाई कोई इसमें शिप के अंदर कोई दिख नहीं रहा है, कोई अनआइडेंटिफाइड है, कोई नाम नहीं है शिप में। ऐसा मैसेज आने से तुरंत ही उन लोगों ने वायरलेस के मार्फत यहाँ के मालिक, उसके मालिक बोट मालिक को फ़ोन किया। हमने अनआइडेंटिफाइड एक बोट देखी है और उस मालिक का मुझे फ़ोन आया और मैंने यहाँ के कलेक्टर को संदेश दिया कि भाई ऐसे कुछ प्रॉब्लम बाईस नॉटिकल माइल के अंदर ऐसी कोई शिप देखी गई है। तुरंत ही यहाँ के कोस्ट गार्ड के हेलीकॉप्टर वहाँ पे पहुँचे। कोस्ट गार्ड की शिप को हम लोग ने मैसेज दे दिया, यहाँ के मरीन पुलिस स्टेशन में हमने मैसेज दे दिया और मैसेज देने के बाद तुरंत ही वहाँ पे हेलीकॉप्टर पहुँचा। अनआइडेंटिफाइड ये शिप है, काले कलर की शिप है, कोई नाम नहीं है उस पर, कोई फ्लैग नहीं है उस पर।